તો ગાઈસ, આજે અમારી હોસ્ટેલમાં Jamanvar છે. આ જો બધા ભાઈઓ તૈયાર થઈ ગયા છે. આજે છે ગુલાબ જામુન છે, પનીર ટીકા મસાલા છે, પનીર એ આપણે આજની પેલી છે કાળા જામુન, કેમ કે મજૂર કાળા બનાવવા પાપડ. હા, અને ખુલ્લા રોટી. આ શું કહી રહ્યા છો? હેલો, શું કહી રહ્યા છો તમે?
કાંઈ નથી, કઈ લદાઈ ગયું છે બધે અત્યારે.
લદાઈ ગયું છે કામકાજ. ઓ જો બહુ ડિસ્ટર્બ થઈ ગયા છે 5-6 દિવસના. ના, 5-6 થી 15 દિવસ બહુ. તમે શું કહી રહ્યા છો?
દી નથી સારો થતો સમાજમાં.
તો તો રહેવા જો ભાઈ, રહેવા જો, રહેવા જો, તમે રહેવા જો. તમે શું કહી રહ્યા છો આ બાબતે? આજે બધા મહેમાન.
ગાઈસ, ત્યારે બધા મહેમાનને બેસવાની તૈયારી ચાલી રહી છે, થઈ ગઈ છે ચાલુ. વ્રજભાઈ કંઈક કામ કરાવે છે, શું કરાવો છો?
ફોક્સ શરૂ કરાવો છું, ફોક્સ.
ફોક્સ. ઓ ફોક્સ બધા હોસ્ટેલને ચાલુ કરાવડાવે છે. તો હમણાં આવશે, મહેમાન આવી ગયા છે. તો તમે શું કહી રહ્યા છો? હેલો, શું કહી રહ્યા છો તમે?
કાંઈ નથી, કઈ લદાઈ ગયું છે બધે અત્યારે.
લદાઈ ગયું છે કામકાજ. ઓ જો બહુ ડિસ્ટર્બ થઈ ગયા છે 5-6 દિવસના. તમે શું કહી રહ્યા છો?
દી નથી સારો થતો સમાજમાં. કાંઈ કામ
તો તો રહેવા જો ભાઈ, રહેવા જો, રહેવા જો, તમે રહેવા જો. તમે શું કહી રહ્યા છો આ બાબતે? આજે તો બધા મહેમાન આવવાના છે એને
5 દિવસે ચડી નથી જોઈ.
મને બેસ્ટ ફીલ થાય છે,
પ્રાઉડ પ્રાઉડ.
Best feel.
શું થાય છે? બેસ્ટ ફીલ થાય છે.
જો અમે ખુરશી બધી વ્યવસ્થા કરી દીધી છે અને મહેમાન આવવાના, જો તમે ચાલુ થઈ ગયા છે, બધા લાઈનમાં બધા આવે છે અને હોસ્ટેલના તો મિત્રો અમારા બધા પાર્કિંગની વ્યવસ્થામાં ઊભા છે.
તમારા નિજી જીવન વિશે થોડુંક.
તો આ ગાડીઓ બહુ જ આવી રહી છે.
ગાડીઓ બહુ આવી રહ્યું છે, ભરચક થઈ જવા માંડે.
હમણાં બધું પબ્લિક આવી જશે, ફૂલ થઈ જશે.
તમે જો ઓલ સેટ થઈ ગયું છે, મતલબમાં ઓલ સેટ.
એટલે હમણાં આરતી પણ થવાની તૈયારીમાં છે. 7 વાગે એટલે આરતી ચાલુ થઈ જશે. તો ગાઈસ, આજે અમારી હોસ્ટેલમાં Jamanvar છે. આ જો બધા ભાઈઓ તૈયાર થઈ ગયા છે.
આજે છે ગુલાબ જામુન છે, પનીર ટીકા મસાલા છે, પનીર ટીકા મસાલા છે, ગુજ્જુ ફ્રાય છે.
આપણે મેળાનો આપણે આપણે ગુજ્જુ ફ્રાય આવ્યું છે નવું ગાઈસ.
બસ બસ, ફોનમાં આપણે નથી કરી જવાનું. અને આ જો અમિત શાહ મોદીની સાથે બેસવા વાળો, આ હિત સાવલિયા.
ચૂથિયા માળા.
તો ડીસુમાં અમારે ઊભું રહેવાનું છે, પાસ આપ્યા છે. જો પાછળ ગણપતિ આજે જ વિસર્જન થઈ ગયું. જોવો તમે, હું તમને બતાવું. ગણપતિ દાદાનું વિસર્જન થઈ ગયું છે આજે સવારે. તો આજે એના માટેનું Jamanvar રાખ્યું છે.
બેક કેમેરા જો આપણું આજનું પેલું છે કાળા જામુન, બીજું મેનુ છે પાપડ,
જાંબુ, કેમ કે મજૂર કાળા હતા બનાવવા વાળા.
અને
પછી ખુલ્લા રોટી છે ત્રીજું, ચોથું છે ચાઇનીઝ સમોસા, ચાઇનીઝ સમોસા,
આ પડી ગયું, પડી ગયું, પાડી ન દો. જો હરી રહેતું જ નથી, સરખું મૂકવામાં આવે.
પછી છે પનીર ટીકા મસાલા, પછી છે ગુજ્જુ ફ્રાય.
જે ફ્રાય કરવાનું.
સામે પણ સેમ જ છે, સામે બધા બનાવવા વાળા છે અને સામે સલાડ પણ છે, સલાડ.
દાલ ફ્રાય, દાલ ફ્રાય, દાલ ફ્રાય, જીરા રાઈસ.
સામે દાલ ફ્રાય, જીરા રાઈસ છે.
આ બહેનો માટે છે અને આ બહેનો માટે છે.
આ બેનો.
તો બધા મહેમાન જમવા માટે બેસી ગયા છે, તમે જોઈ શકો છો. આ હું છું, આ તીર્થ છે, આ વ્રજભાઈ, આ ગોરી છે, આ હેમાંગ, આ દુલો, આ મિતુલ અને આ શુભમ કોટ. ગાઈસ, જોઈ શકો છો, અત્યારે બધા મહેમાન છે એ જમી રહ્યા છે અને આ વિદ્યાર્થી બધા લાઈનમાં ઊભા છે એની વાટે.
ચાઇનીઝ સમોસા હજી આવ્યા નથી.
અને આ બધા અડધા જમે છે એવું છે. તો આપણે કોકના રિવ્યુ લઈએ, આપણે કોકના અહીંયાથી, હા, વ્રજભાઈના લઈએ. શું કેવું તમારે જમવાનું?
શેના વિશે?
જમવાનું છે આજે ગુલાબ જાંબુ ને અને બીજું શું?
આજે ગુલાબ જાંબુ ને દાળ ફ્રાય, જીરા રાઈસ ને ચાઇનીઝ સમોસા ને એવું બધું છે. તો આજ બપોરે ખાલી મગ પુલાવ જ ખાધા હતા, એટલે આમ બહુ એટલે બહુ ભૂખ લાગી છે. એટલે જ્યારે અમારો જમવાનો વારો આવશે ને ત્યારે બાખા પાડ નાખવાના છે.
હજી અમારું જમવાનું બાકી છે અને જમવાનું પતી ગયું છે. અમે છીએ વાટે બેઠા છીએ, અડધી કલાકથી વાટે છીએ. બહુ જ ભૂખ લાગી છે, પણ આવ્યું નથી જમવાનું. અને એવું લાગે છે આજે સરખું જમાડે ને તો સારું. આ જો કેટલા બધા બેઠા જોવો છો. તો ગાઈસ, બધા ફાઇનલી બેસી ગયા છે જમવા. જમવાનું આવું છે મસ્ત. ગાઈસ, હવે ફાઇનલી અમે જમીને બેસી ગયા છીએ. જુઓ, અને દેખાતું છે મંડળી જમાઈને બેઠા છીએ. આ છે તીર્થભાઈ.
બહુ ખાધું હો, બહુ ખાધું, ભૂક્કા બોલાવી દીધા ભૂક્કા.
ઢળી નાખ્યું બધું, ડીશ ને ઢળી નાખ્યું, કલર કાઢી નાખ્યો ડીશ નો, બોલ એવું ખાધું.
શું કહો છો?
રોટલીથી આમ ઘહી ઘહી ડીશને એટલું ખાધું ને કલર નીકળી ગયો, કલર.
તમને જમવાનું કેવું લાગ્યું?
જમવાનું એમ સારું લાગ્યું, પણ થોડુંક મોડું કરી નાખ્યું છે.
તમને કેવું લાગ્યું ભોજન? ખાવાનું થોડુંક મોડું છું, પણ દેવાજભાઈ કે ને લાગશે વાર પણ આવશે મજા, એટલે આવી મજા અમને. આ ભાઈ એને પૂછા જેવું છે નહીં પણ.
છાસ વગરનો. તો ગાઈસ, જોયું ને, બહુ સારું જમવાનું હતું એવું બધા કહે છે. મેં ખાધું, મને લાગ્યું સારું જ હતું. તો આ સાથે આજનો આ Vlog ને સમાપ્ત કરીએ છીએ. ત્યાં સુધી બધાને રામ રામ.